બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા બંને કર્મચારીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બનાસ બેંકમાં ફરજ બજાવતા વાઘેલા ગણપતસિંહ રતનસિંહ કે જેઓ કેશિયર તરીકેની અને પટેલ દજાભાઈ ધુળાભાઈ કે જેઓ જુનિયર ઇન્સ્પેક્ટર તરીકેની ફરજ બજાવતા હતા, તેઓની વયમર્યાદાને કારણે નિવૃત્તિ કરવામાં આવી હતી. આ વિદાય સમારંભ બનાસકાંઠા ભાજપ મહામંત્રી વાઘેલા ઝેણુભા, ચૌધરી રાજુભાઈ, ચૌધરી ભરતભાઈ, બનાસ બેંક રાધનપુરાના પૂર્વ કર્મચારી વિનુભા ભગત અને વાઘેલા કાંતુભાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. નિવૃત્ત કર્મચારીના વિદાય સમારંભમાં ઉણ ગામ મધ્યસ્થ સહકારી બનાસ બેંકના કર્મચારીઓ તેમજ ઉણ સહકારી મંડળી મંત્રી યોગેન્દ્રસિંહ વાઘેલા, ગોપાલક મંડળી મંત્રી દેસાઈ દર્શણકુમાર, ટેબી સેવા સહકારી મંડળી મંત્રી જોશી ભીખાભાઈ તેમજ માજી તાલુકા મંત્રી વનરાજસિંહ, નિવૃત્ત કર્મચારી પેથાભાઈ દેસાઈ અને સામાજિક આગેવાનો તેમજ ગ્રામજનો અને આજુબાજુના ગામમાંથી પધારેલ દૂધ મંડળીઓના મંત્રીઓ, ચેરમેનો અને સરપંચોએ હાજરી આપીને બંને કર્મચારીઓને સાફો પહેરાવી, હાથમાં શ્રીફળ આપી શાલ ઓઢાડવામાં આવેલ અને ફૂલહાર કરી મોમેન્ટો આપવામાં આવેલ. સાથે સાથે દેવ દરબાર જાગીર મઠ પૂજ્ય 1008 મહંત બળદેવગીરી બાપાના ફોટા અને પ્રતિમાઓ આપીને બંને કર્મચારીઓને વિદાય આપવામાં આવી. તેમજ સહકારી બનાસ બેંકમાં કેશિયર તરીકે હાજર થયેલ જોશી અશ્વિનકુમાર સાહેબનું શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. આ વિદાય સમારંભ કાર્યક્રમ અંતર્ગત બંને કર્મચારીઓ દ્વારા પોતાના કાર્યકાળ દરમિયાન કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો તે માટે તમામ સહકર્મચારીઓની માફી માગી અને આભાર વ્યક્ત કર્યો હતો.